પંચમહાલના ગોધરામાં ધારાસભ્ય C.K રાઉલજીએ નગરપાલિકાના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પાલિકા સભ્યોને આકરા શબ્દોમાં ટકોર કરી. ધારાસભ્ય રાઉલજીએ સ્પષ્ટ જણાવ્યું કે સભ્યોએ સ્વાર્થ છોડીને કર્મ કરવું જોઈએ અને પ્રજા માટે કામ કરવું જોઈએ.
જરૂરી છે. આપણે જે કંઈ પ્રશ્નો હતા લોકલ લેવલે 11 ગામના, ગોધરા શહેરના, એવા આજે 6 કામ, તો જેથી કરી આપણે બે સાતબાની રસ્તાના હું પહોંચાડતો, એક સાતબાની અંદર 4 જણા હોય તો 6 જણ જોઈએ.
તેમણે ઉમેર્યું કે પાલિકા સભ્યની અવધિ માત્ર 5 વર્ષ, અધિકારીઓની 58 વર્ષ, જ્યારે કે મતદારોની અવધિ આજીવન હોવાથી મતદારો સર્વોપરી છે. આ સાથે જ ધારાસભ્યએ આવનારી ચૂંટણીને લઈને મોટું નિવેદન આપ્યું.
આ કંઈ કામ નાનું સૂનું નથી.
તેમણે કહ્યું કે આગામી ચૂંટણી માટે સેન્સ લેવા નિરીક્ષકોને વિવિધ મહોલ્લામાં મોકલાશે અને આ પ્રક્રિયામાં કોઈની લાગવગ નહીં ચાલે.
તમે સારું કામ કરશો તો ભગવાન તમારા સાથે તમારી
આ સેન્સના આધારે જ પાલિકા ચૂંટણીના ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે.
એનો કોઈ મતલબ થતો નથી. એટલે તમે વાહ વાહીમાં પડ્યા વગર કર્મની વાધિકા રસ્તે મા ફલે શું કર, કદાચ તમે કર્મ કરી જાઓ, પણ આ બધાને મારા થકીના બે પર મેં બધો સ્વાર્થ છોડી દીધો છે. જેટલો સ્વાર્થ રાખશો એટલું બધું પાછળ જતું રહેશે. એટલે ટૂંકમાં તમે સારા કામ કરશો તો પબ્લિક કહેશે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, નેતાએ ટકોર કરી છે, શું વિગત છે?
ચોક્કસથી જે રીતે ગોધરા પાલિકા હસ્તકના જે વિકાસના કામો છે તેને લઈને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ધારાસભ્ય C.K રાહુલજીએ જે પાલિકાના જે પદાધિકારીઓ છે, સભ્યો છે, તેઓના ક્લાસ લીધા હતા અને તેઓએ સ્પષ્ટ સૂચન કર્યું હતું કે સ્વાર્થ છોડીને જે પ્રજાના કામો છે તે કરવા જોઈએ. લોકો ફરિયાદ નહીં પરંતુ ફરી યાદ કરે તે પ્રકારના કામો કરવા જોઈએ. પાલિકાની આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે ત્યારે જે પાલિકાના સભ્યો છે તેઓએ જેને પોતાના વિકાસ જે કામો કર્યા છે, લોકોના પબ્લિકની જે ફરિયાદો છે તેનો નિકાલ કરવો જોઈએ, તે પ્રકારની વાત છે તે ગોધરાના ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. જી.
જી, આભાર રવિ માહિતી આપવા માટે.